કેમ છો મિત્રો? તો આજે એક આપણે નવા મંદિરનું તમને આજે બતાવવાનો છું, જે મોરપિયા વીર દાદા. તો જોઈ શકો છો, હું અને પરમાજી આવી ગયા છીએ મોરપા ગામ, જે નાયતાથી 5 કિલોમીટર થાય છે. અને અમે બેનને હાલ મોરપા ગામમાં બેઠા છીએ અને અમે જવાના છીએ અહીંથી મોરપા મોરપિયા વીર દાદાના દર્શને. તો તમને હું બતાવી દઉં છું કે સામે છે તે મોરપિયા વીર દાદાનું મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈએ અને હું તમને અંદરથી મંદિર બતાવું. તો બન્યા રહો મારી સાથે મિત્રો. ચાલો આપણે અંદર જઈએ. તો મિત્રો, આ છે મોરપા ગામ અને મોરપા ગામમાં આપણે મોરપિયા વીર દાદાના દર્શને જવાનું છે. તમને દેખાય છે જે મોરપા ગામનો છાંટો છે. ચાલો આપણે અંદર જઈએ. પરમાજી ઊભા છે, મોરપા અહીં લખેલું છે. તો ચાલો આપણે જઈએ મંદિરની અંદર. અને આ છે મંદિરનો મેન ગેટ અને ત્યાંથી આપણે અંદર જઈશું. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. ક્યાં મંદિર આવે છે ને? તો મિત્રો, આ છે મંદિર અને જોઈ શકો છો તમે મોરપિયા વીર દાદા, શ્રાવણ સુદ પાંચમ અને પ્રસાદના દાતા એ લખેલ છે મિત્રો. તો ચાલો આપણે અંદર જઈએ. પરમાજી પણ જઈ રહ્યા છે, જુઓ છો એ પ્રમાણે. અને જોઈ શકો છો, આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. હું તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું મિત્રો. જોઈ શકો છો તમે, આ મંદિર છે મોરપિયા વીર દાદાનું. તો હું તમને આગળથી બતાવું છું મિત્રો. આ મોરપિયા વીર દાદાનું મંદિર છે. તમે પાછળ ગોગા મહારાજની પણ મૂર્તિ મૂકેલ છે અને એમ પણ કહેવામાં આવે છે કે અહીં ગોગા મહારાજ સાક્ષાત રાફડામાંથી નીકળેલ છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે. અને આપણે આવી ગયા છીએ અત્યારે મોરપિયા વીર દાદા મોરપા. તમે જુઓ છો મારી પાછળ એ જ મંદિર છે અને એ સ્થાન છે. તમે જુઓ છો એ પ્રમાણે. આ છે અમારે મિત્ર સાગરભાઈ સુથાર ઝાલમોરથી અને પરમાજી કાકડાથી. અમે ત્રણે આવી ગયા છીએ અત્યારે મોરપા મોરપિયા વીર દાદાના દર્શને મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ અને હું તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, હું તમને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, જુઓ છો એ મોરપિયા વીર દાદાનું જૂનું અને ઐતિહાસિક મંદિર છે. તમે જોઈ રહ્યા છો અને એની મૂર્તિ પણ છે. અને આ બાજુ જુઓ છો તમે, ખૂબ જ ઘોડા તમને દેખાઈ રહ્યા છે, જે તમે અત્યારે જોઈ રહ્યા છો મિત્રો. હું તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું, તમે જોઈ શકો. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. હું તમને આગળ પણ બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. અને આ છે પાછળથી જુઓ છો તમે મંદિર, ત્યાં પાછળથી પણ દેખાઈ રહ્યું છે. અને અહીં ગોગા મહારાજ પણ નીકળે છે એવો પણ કહેવામાં આવે છે મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ, હું તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરીશ. આ છે મંદિર અને મંદિરની બહારનું બ્રેકગ્રાઉન્ડ છે. મંદિરની બહાર વડલો પણ ઉગેલો છે, પીપળી છે સોરી. અને અહીં બાજુમાં નીલકંઠ મહાદેવનું મંદિર પણ બનાવવામાં આવેલ છે. તો ચાલો આપણે મિત્રો નીલકંઠ મહાદેવ મંદિરના દર્શન કરીએ મિત્રો. મિત્રો, આ હતું મોરપા મોરપિયા વીર દાદાનું મંદિર અને ત્યાં અત્યારે આપણે હાલ છીએ. હું તમને બતાવી રહ્યો છું, ત્યાં અમારે બંને મિત્રો બેઠા છે અને પાછળ તમને દેખાય છે ચબૂતરો છે અને ત્યાંની ધજા પણ તમને દેખાઈ રહી છે મિત્રો. તો ચાલો આપણે ત્યાં અહીં મહાદેવના દર્શન કરવા જઈએ. તો મિત્રો, અહીં મોરપા ગામમાં જે મહાદેવ નીલકંઠ મહાદેવ પણ બેઠેલા છે, જે મોરપિયા વીર દાદાની બાજુમાં જ એનું મંદિર પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે એના પણ દર્શન કરી લીધા. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ. આ છે બહારનું બેકગ્રાઉન્ડ, તમને દેખાઈ રહ્યું છે અત્યારે મિત્રો. અને પાછળ રહેવા માટેની અને એની સગવડ પણ તમને બનાવવામાં આવી છે, જો કોઈને અગવડ ના પડે અને અહીં રોકાવું હોય તો તમે રોકાઈ પણ શકો છો મિત્રો. અને તમે પાછળ જુઓ છો એ અહીં યજ્ઞ માટેનો યજ્ઞ હોમ પણ બનાવવામાં આવેલ છે અને આ પાછળનું બેકગ્રાઉન્ડ છે મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે. અને આ જે આગળથી મંદિર તમને હું બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. તો જો આ છે આગળથી મેં અહીંનો મંદિરનો ગેટ છે, એ આગળના ભાગમાંથી તમને દેખાઈ રહ્યો છે મિત્રો. અને પાછળથી તમે જોઈ શકો છો ચબૂતરો પણ કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે મિત્રો, અને સામે ટાંકો પણ દેખાઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, મારો વ્લોગ આ કેવો લાગ્યો મિત્રો જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરી લેજો મિત્રો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી. મિત્રો, અહીં આપણો આ વ્લોગ પૂરો થાય છે. આ મારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવવા વિનંતી. ચાલો મિત્રો, હવે આપણે નવા વિડીયોમાં ફરીથી મળીશું. તો ચાલો મિત્રો, બાય, જય માતાજી.